રાજકોટમાં UCC મુદ્દે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાત સરકારના નિર્ણયને આવકારીએ છીએ તેમ તેઓએ જણાવ્યું. આ સાથે જ પિસ્તાલીસ દિવસમાં આ કમિટી રિપોર્ટ રજૂ કરશે. તમામ ભાજપ શાસિત રાજ્યોમાં UCC લાગુ કરવામાં આવશે. તમામ નાગરિકોને સમાન હક અને કાયદો લાગુ પડશે. અશાંત ધારાનો જે રીતે નિયમ છે તેની પણ જ્યાં જરૂર હશે તેની અમલવારી લાગશે. અઢાર વર્ષ કરતા નાની ઉંમરમાં લગ્ન થતા હતા તેમાં પણ આ કાયદાને કારણે સમાન થશે. નારી સંરક્ષણને લગતો આ કાયદો છે. બહુપત્નીત્વ જેવા કાયદાને કારણે નારીઓનું શોષણ થતું હોય તે અટકી જશે તેમ જણાવ્યું હતું.
બેન, આજે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. UCC હવે ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ લાગુ થવા જઈ રહ્યું છે. કઈ રીતે જુઓ છો આને?
આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે આજે ગુજરાત રાજ્યમાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માધ્યમથી ખૂબ મહત્વપૂર્ણ નિર્ણયની જાહેરાત કરવામાં આવી છે અને આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ પણ આ સમગ્ર બાબતને પોતાને ટેકો આપ્યો છે. આપણે જાણીએ છીએ એ રીતે આપણા મુખ્યમંત્રી મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે એ અનુસાર ગુજરાતમાં પણ ટૂંક સમયમાં UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. પિસ્તાલીસ દિવસમાં એક કમિટી બનાવવામાં આવશે, પાંચ સભ્યોની આ કમિટી રહેશે અને આ કમિટી પિસ્તાલીસ દિવસમાં એમનો રિપોર્ટ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂ કરશે. આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા જે કહે છે તે કરીને બતાવે છે. પછી તે આર્ટિકલ થ્રી સેવન્ટી હોય કે વન નેશન વન ઇલેક્શન હોય, નારી વંદન અધિનિયમ હોય કે પછી આ યુસીસીનો નિયમ હોય કે પછી ટ્રિપલ તલાક હોય, એ અંતર્ગત તમામ ભાજપ શાસિત રાજ્યોમાં યુસીસીનો કાયદો લાગુ કરવા માટે તમામ ભાજપ શાસિત રાજ્યોએ પણ આ બાબતે પોતાનો નિર્ણય ટૂંક સમયમાં જ રજૂ કરવા માટે સંમતિ બતાવી છે ને એ અંતર્ગત ઉત્તરાખંડ પછી ગુજરાત સમગ્ર રાષ્ટ્રમાં બીજું રાજ્ય એવું છે કે જે ટૂંક સમયમાં યુસીસીનો નિર્ણય લાગુ કરશે. ખૂબ આનંદની વાત છે કે યુસીસીના નિર્ણય લાગુ કરવાથી તમામ નાગરિકોને સમાન હક અને સમાન અધિ અધિકાર મળી રહેશે અને નારીઓનું સન્માન અને સશક્તિકરણ વધુ મજબૂત બનશે. એ અંતર્ગત આવનારા દિવસોમાં આદરણીય નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈના નેતૃત્વમાં આ કમિટી પોતાનો રિપોર્ટ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂ કરશે.
બેન, આપણે રજૂઆત કરી હતી, શું લાગે છે UCC સાથે તમે કઈ રીતના?
અશાંતધારાનો નિયમ જે રીતે છે એ રીતે એ નિયમને પણ જે રીતે જે જગ્યાએ જે સંજોગો અને પરિસ્થિતિ હશે એ પ્રમાણે એ નિયમનું પાલન કરવામાં આવશે.
બેન, ખાસ કરીને તમે પ્રજાના પ્રતિનિધિ છો, આ કાયદાથી લોકોની અંદર શું ચર્ચા અને લોકોની ઉપર શું અસર જોવા મળે?
આ કાયદાથી લોકોને ખૂબ જ સારો એક પોતાનું એક હક અને ફરજ માટે થઈને લોકોમાં ખૂબ સારો લાગણી છે, કારણ કે સંપત્તિ બાબતે, લગ્નના રજિસ્ટ્રેશન બાબતે, લિવ ઇન રિલેશનશીપ બાબતે, છૂટા છૂટાછેડા બાબતે અને અઢાર વર્ષથી નાની ઉંમરમાં જે લગ્ન થતા હોય છે, આ તમામ બાબતે એક સમાન કાયદો તમામ નાગરિકોમાં, ભારતના તમામ નાગરિકોમાં આ એક સમાન કાયદો લાગુ થશે અને એટલા માટે થઈને લોકો આ કાયદાને ખૂબ સારી રીતે વધાવી રહ્યા છે.
ખાસ કરીને બેન, ટ્રિપલ જે ઉંમર વય મર્યાદા છે દરેક વર્ગની અઢાર વર્ષ કરવામાં આવી છે. આપ એક મહિલા ધારાસભ્ય છો અને એક મહિલા અગ્રણી પણ છો. મહિલાઓ પર શું આ યુનિફોર્મ સિવિલ કોડ છે એનાથી શું અસર?
મેં જે કીધું એ રીતે આ નારી સશક્તિકરણ માટેનો આ કાયદો છે કે ટ્રિપલ તલાકના માધ્યમથી બહેનો દીકરીઓનું જે શોષણ થતું હતું એ શોષણ આ કાયદાના માધ્યમથી અટકી જશે. તમામ લોકોએ જે બહુ પતિ પત્નીત્વનો જે કાયદો હતો એ કાયદો છે એ નાબૂદ થશે અને આ આ માધ્યમથી બહેનોને પોતાની સુરક્ષા, પોતાને સમાન અધિકાર અને પોતાનું શોષણ છે એ દીકરીઓને અને નારીઓનું અટકી જશે.